જીત પર હસતો રહ્યો અને હાર પર હસતો રહ્યો, ફૂલની શૈયા ગણી અંગાર પર હસતો રહ્યો. આય મુસીબત એટલી જિંદા દિલીને દાદ દે, તે ધરી તલવાર તો હું ધાર પર હસતો રહ્યો. આજે 1 જાન્યુઆરી 2025 બુધવારનો દિવસ છે. મંગલ શરૂઆત થઈ ચૂકી 2025ની. કાલે રાત્રે જગતભરના યુવક યુવતીઓને મન મૂકીને નાચતા જોયા અને માણસોએ નવા વર્ષના આગમનને વધાવ્યું, 2024ને વિદાય આપી. તો યુવાની અદ્ભુત અવસ્થા. સમંદરના તરંગો ચાંદનીમાં લીન લાગે છે, પવનની લહેર પણ ઝળકી ઉઠેલી બિન લાગે છે. એ કુદરત હો કે માનવ એક સરખો છે અનુભવ આ. યુવાની હોય છે ત્યારે બધું રંગીન લાગે છે. હવે 2024 સુધીનું જે વર્ષો રહ્યા, જે મહિના દિવસો, એ જિંદગીની લખાઈ ચૂકેલી કિતાબના પૃષ્ઠો પ્રકરણો બની ચૂક્યા છે, ભૂતકાળ બની ગયા છે. Past is dead, future is unborn, live in present. એ વીતી ચૂકેલો ભૂતકાળ છે અને ભવિષ્ય અનબોર્ન છે, હજી આવવાનું, અજ્ઞાતની યાત્રા. 2025ની યાત્રા એ અજ્ઞાતની યાત્રા છે. અને yesterday is history, tomorrow is mystery, today is the gift of God, so it is called present. ગઈકાલ જે છે ને એ ઇતિહાસ બની ચૂક્યો છે, આવતીકાલ છે એ રહસ્ય છે. આજ જે છે, અંગ્રેજીમાં વર્તમાનને પ્રેઝન્ટ કહેવામાં આવે છે, એનું કારણ એટલું જ છે કે આજ જે છે ને એ ઈશ્વરે આપેલી ભેટ છે. So it is called present, so live in present. પણ ઘણા નિર્ણયો માનવ માત્ર કરે છે. નવા વર્ષમાં કઈ રીતે જીવવું? હું દર વર્ષે મારી ડાયરીમાં નોંધ કરું છું કે મારે મારું કાર્ય સ્વસ્થ ચિત્તે સ્વાસ્થ્ય જાળવીને કરવાનું છે. હવે કાર્યમાં કોઈ ઉદ્દેશ ભરે ને, ઉમદા ઉદ્દેશ, ત્યારે એ કર્મ બને. અને કર્મની સીધી સાદી મારી વ્યાખ્યા એટલી જ છે કે એવું કર્મ કરવું છે જે મારા માટે હિતકર હોય અને સમાજ માટે કલ્યાણકારી હોય.
ઘણીવાર માનવીના પોતાના માટે ગમે એટલા હિતકર હોય કર્મો, તો સમાજ માટે કલ્યાણકારી નથી હોતા. એટલે સ્વસ્થ ચિત્તે સ્વમાં સ્થિર થઈ જવું એનું નામ સ્વસ્થ. અને માણસ સ્વભાવમાં નથી જીવતો, પ્રભાવમાં જીવે છે. એ દર્શનમાં નથી જીવતો, પ્રદર્શનમાં જીવે છે. એટલે ઉકળતું પાણી હોય ને એમાં પ્રતિબિંબ ન પડે. પાણી જ્યારે શાંત થઈ જાય, એટલે જોયો શાંત સરોવર હોય, પૂર્ણિમાનો ચંદ્ર ખીલ્યો હોય, ગંગા જેવી પવિત્ર નદી હોય, લોકમાતા, અને એમાં પ્રતિબિંબ પડે, એ સ્થિર હોય. તો અસ્વસ્થ મન હોય, મનના બે પ્રકાર હોય, એક શુદ્ધ મન, એક અશુદ્ધ મન. ધર્મશાળા હોય ને એમાં તમામ પ્રકારના લોકો આવતા હોય ને જતા હોય. એમાં દાતા હોય આવે ને કંજૂસે આવે ને દુર્જને આવે ને સજ્જનો આવે, પણ રોકાય નહીં કોઈ, જતા રહે. તો વિચારો છે એ આપણા નથી, વિચારો બહારથી આવે છે અને બહારથી પસાર થઈ જાય, એ રોકાય નહીં કોઈ. પણ બધો આધાર આમ જુઓ ને તો મન ઉપર જ છે, અને મન જ બંધન અને મુક્તિનું કારણ છે. જે છે એ સ્વીકારી લેવું એનું નામ મુક્તિ છે, અને જે છે એની અવગણના કરવી, અસ્વીકાર કરવો એનું નામ જ બંધન. એટલે તું પાંડવ તું કૌરવ મનવા, તું રાવણ તું રામ, જીવનના કુરુક્ષેત્ર પર પલ પલનો સંગ્રામ. સતત સંગ્રામ મનમાં હાલ્યા કરે. અને એ કોન્ટ્રાડિક્શન, દ્વિધા શેમાં હોય છે? તો we live in contradiction, and contradiction of what is and what should be. શું છે ને શું હોવું જોઈએ એના વચ્ચે કાયમ સંઘર્ષ ચાલતો જ રહે છે. અને એ તું રાવણ તું રામ, જીવનના કુરુક્ષેત્ર પર પલ પલનો સંગ્રામ. એટલે નવા વર્ષમાં કઈ રીતે જીવવું એના ઉપર કાંઈ પણ વિચાર કરતા પહેલા થોડુંક મહાન પુરુષોએ શું કીધું છે એ આપણે જોઈ લઈએ. ઘણીવાર શું થાય કે માણસ ભૂતકાળમાં કરેલી ભૂલ માટે પછતાતો હોય, કાંઈ ભવિષ્યની ચિંતામાં હોય. એટલે સ્વામી વિવેકાનંદજી એમ કહેતા કે જીવનમાં જે ભૂલો તમે કરી એ જો ન કરી હોત તો અત્યારે તમે જેવા છો એવા હોત ખરા? એટલે અમારી ભૂલો અને તમારી ભૂલો, વિધિની ભૂલો ફરી ગણું છું. નૌકા ડૂબી ગયા પછી હવે સફરની વાતો ફરી કરું છું. Done is done, it cannot be undone.
ભૂતકાળમાં લખાઈ ચૂકેલી જિંદગીની કિતાબને ફરી ફરી વાંચી શકાય, એને બદલી ન શકાય. બીજી વાત, માતાજી, અરવિંદ આશ્રમના માતાજી એમ કહેતા, એમનું નામ મીરા હતું, ખરેખર ફ્રેન્ચને મીરા હતું, પણ આપણે મીરા લાગુ પડી ગયું આપણી સંસ્કૃતિને અનુરૂપ. એમની એક વાત છે કે તમારું ધાર્યું જીવનમાં નથી થતું એટલું જ સાબિત કરવા માટે હજી કેટલી ઠોકરો ખાવાની બાકી છે. તમારું ધાર્યું નથી થતું, તમે કાંઈક ધાર્યું હોય ને કાંઈક થાય છે. હમણાંનું જ ઉદાહરણ, 20મી તારીખે અહીંથી હું ગયો, યોગેશ ગઢવીનું આયોજન, સુંદર આયોજન હતું. દિલીપ સંઘાણી સાહેબ હતા, વીએસ ગઢવી સાહેબ હતા, હું હતો, એક ભારતીબેન હતા અમરેલીના. અને કિસાનોની મંડળી હોય, મજૂરોની મંડળી હોય, શ્રમજીવીઓની મંડળી, જાત જાતની મંડળી હોય, કલાકારોની મંડળી નથી. એટલે 20મી ડિસેમ્બર કલાકારોની મંડળીની સ્થાપના કરવામાં આવી અને યોગેશ ગઢવી એટલે આદિત્યના પિતા એ એના અધ્યક્ષ બન્યા. મારા બહુ જૂના મિત્ર, સંગીત નાટ્ય એકેડેમીના એ પાછા અધ્યક્ષ હતા, એટલે એમના અધ્યક્ષ સ્થાને આ થયું. 21 તારીખની મારી એરક્રાફ્ટમાં ટિકિટ હતી, વિમાનની ટિકિટ હતી અમદાવાદથી સુરતની, અને દિલીપ સંઘાણી સાહેબની હતી. અમને બેયને મેસેજ મળ્યા કે ફ્લાઇટ જ કેન્સલ થઈ. અને વળતાની પાછી 24 તારીખની સુરતથી ગીરાસરની ટિકિટ હતી. એટલે પછી અમારા માટે ગાડી લઈને જવું એ જ નક્કી જ હતું. એટલે હું, અફઝલ, યાસ્મીન અમે રવાના થયા. નડિયાદથી અરમાન મારા પૌત્રને લેતા ગયા, પહોંચ્યા સુરત. એ વડોદરા વચ્ચે ત્યાં ખબર પડી કે 22 તારીખનો કાર્યક્રમ જ કેન્સલ છે. વળી સુરત પહોંચતા પહોંચતા ટાયર અચાનક ફાટ્યું, બોલો, વળી એ મુશ્કેલી થઈ. છતાં અમે તો નીકળ્યા હતા એટલે પહોંચી ગયા. સર્કિટ હાઉસમાં અમે ઉતર્યા 22, પછી તો 21 તારીખ ગઈ, 22 ગઈ, 23નું પત્રકાર કલ્યાણ નિધિનું બહુ સારું ફંક્શન, જુદા જુદા ક્ષેત્રના પત્રકારોને આમંત્રિત કરવામાં આવેલા. એમનું સન્માન જ્ઞાનપ્રિયદાસજીને હું, અમે બે પ્રધાન વક્તા હતા. અમે અમારા વક્તવ્યો રજૂ કર્યા. અમારા હાથે ઇનામો અપાણા. મેયર સાહેબ હતા, એસપી સાહેબ હતા, ગોવિંદભાઈ ધોળકિયા, ગોવિંદ કાકાએ થોડો સમય પણ આવી ગયા. પણ એક અનુભવ થયો કે આપણું ધાર્યું નથી થતું. માતાજીની જે વાત હતી ચરિતાર્થ થઈ.
મિર્ઝા ગાલિબ, इस तरह हमने जिंदगी को सुलझा दिया, किसी से माफी मांग ली, किसी को माफ कर दिया. તો આટલી નાની વાતમાં ઘણું મોટું રહસ્ય છે. કોઈને માફ કરી દો ને કોઈની માફી માંગી લ્યો તો કેટલા પ્રશ્નો હલ થઈ ગયા. इस तरह तय किए हमने अपनी मंजिलें, गिर पड़े, गिर कर उठे, उठ कर चले. એક નાનકડું બાળક જ હોય, એવું તંદુરસ્ત હોય ને એ પાછું ઊભું થતા શીખ્યું હોય, શીખતું હોય, અને એને જોઈને આપણને એમ થાય કેવું મજાનું બાળપણ, કેવું નિખાલસ ભોળપણ, લાવ શોધી લવ ફરી વેરી દઉં આ શાણપણ. શાણપણ આવ્યા પછી બધી સમસ્યા સર્જાણી છે, એને તો કોઈ સમસ્યા જ નથી. પણ જાણવા જેવું એ છે કે બાળક પહેલું તો ઊભું થતા શીખે, આમ અસ્થિર હોય પાછું સ્થિર થતા પ્રયાસ કરે, ડગમગ કરતો ઊભું થાય, ઊભો થઈને પછી હાલવા પ્રયાસ કરે, પણ કેટલી વાર પડે, ડફ દઈને પડે તો વળી પાછું ઊભું થઈને વળી હાલવા, એમ કરતાં કરતાં એ ઊભું થતા શીખી જાય, પછી હાલતા શીખી જાય, પછી ઝડપથી હાલતા શીખી જાય અને પછી દોડતા શીખી જાય અને જગતની દોડમાં સામેલ થઈ જાય. પૈસો, પ્રતિષ્ઠા, પ્રસિદ્ધિની દોડ જ્યાં સુધી ચાલુ રહે ત્યાં સુધી સંસાર, અને જેદી અટકે તેદી સંન્યાસ. એટલે મારે મારું કાર્ય કર્મ ક્યારે બને કે જ્યારે તમારા માટે એ હિતકર હોય અને સમાજ માટે કલ્યાણકારી હોય. આવું કાર્ય કરવું સ્વસ્થ ચિત્તે, સ્વાસ્થ્ય જાળવીને. એટલે 9 ડિસેમ્બર 88મું વર્ષ શરૂ થયું અને હવે પહેલું એ સમજાય છે કે સ્વાસ્થ્ય છે ને એ અત્યંત મહત્ત્વની વસ્તુ જીવનમાં. સાચવવા જેવું જો કાંઈ પણ હોય ને તો એ સ્વાસ્થ્ય જ છે. પહેલું સુખ તે જાતે નરિયા, એ સાચી વાત છે. હેલ્થ is wealth, એ સાચી વાત છે. પણ એના માટે કેટલા પુસ્તકો વાંચવાના, કેટલા અભિપ્રાય લેવા. એટલે એક જ ગાંઠ વાળી કે થોડીક ભૂખ રાખીને ઉઠી જવું, એમાં સ્વાસ્થ્યના ઘણા નિયમ આવરી લેવાય. મહર્ષિ ચરક તો એમ કહેતા હો કે યોગ્ય ખોરાક યોગ્ય સમયે યોગ્ય પ્રમાણમાં લેવામાં આવે તો માનવી કદીએ માંદો ન પડે. અને બીજી વાત, કાર્યરત રહેવું.
આમાં સ્વાસ્થ્યનું મોટું રહસ્ય સમાયેલું છે. ચરવૈતી ચરવૈતી, ઉત્તમ પ્રકારના સારા વિચારો માણસ હાલતો હોય ત્યારે આવે. અને મહા ચાલવું, કોઈ પણ જાતનું વ્યાયામ એટલે પરિશ્રમ કરવો, જીવનમાં કાર્યરત રહેવું. જીવનમાં છે લાવા કદમ પર કદમ પર, ફક્ત એક શરત છે ગતિમાન રહેવું. જુદા છે મુસાફિર વિસામે વિસામે, જુદી સગવડો છે ઉતારે ઉતારે. એટલે જેટલા કાર્યરત રે માણસ એટલા એ બધું જીવે. ભગવાન બુદ્ધે આ દુઃખો અનિવાર્ય દુઃખો ગણ્યા છે. એમાં જન્મ, જરા, વ્યાધિ, પ્રિયનો વિયોગ, અપ્રિયનો યોગ અને મૃત્યુ, આ અનિવાર્ય દુઃખો છે, એને નિવારી ન શકાય. જન્મ જ દુઃખનું મૂળ ત્યાંથી જ શરૂ થાય. જરા એટલે વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થા તો આવે જ છે, ગમે એટલો ચોકસાઈ રાખો તો એ આવવાની જ છે. એને પાછી ઠેલી શકાય એટલું થઈ. અંગમ પલિતમ ગલિતમ મુંડમ જસ અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગ્રહિત્વા દંડમ તદપી ન મુંચતિ આશા પિંડમ. દ્રગ દ્રગ નહીં તેજ દેહ જબ ડગમગ મગ મગ પગ પગ અલમ પરમ ચગ ચગ મુખ દંત બટન જબ ફગ ફગ જમ અનુસર લગભગ જગ રમ. ભગવત ભજ ભગવત ભજ ચેત સુભગ જગ નલ સુભગ જલ નલ ભર કાલ નફટ શિર ઝપટ કરે. એટલે કાલ નફટ શિર ઝપટ કરે. ભગવત ભજ ચેત સુભગ નર જગ ભલ કાલ નફટ શિર ઝપટ કરે. તો આવી વૃદ્ધાવસ્થા આવે છે, કોઈને ગમતી. નરસિંહ મહેતા જેવાએ લખ્યો કે ઘડપણ ક્યાંથી મોકલ્યું છે. પણ વૃદ્ધાવસ્થા આવે, વ્યાધિ આવે, જાત જાતના દર્દો થાય. અને હવે તો નવાઈ લાગે છે કે યુવાન યુવાન જોધને હાર્ટ એટેક માંડ્યા. બોલો, નાની ઉંમરના પાછા વ્યાયામ કરતા હોય, કોઈ ક્રિકેટ રમતા હોય, કોઈ વોકિંગમાં જતા હોય અને ઢળી પડે. તો હવે મોટો વિષય થઈ જાય કે જીવનશૈલી છે ને આ તે એવું બધું. પણ વ્યાધિ આવે, જરા જન્મ વ્યાધિ, પ્રિયનો વિયોગ થાય. દીકરીને ગમે એટલી લાડકોડથી ઉછેરી મોટી કરી હોય પણ એને વિદાય તો કરવી જ પડે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો અને મમતા રોવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો. કવિ દાદની અમર રચના છે. એની છેલ્લી પંક્તિઓ તો જાન ગઈ મારો જાન લઈને સોનો માંડવડો સ્વજનોની વિદાય આપે.
અમે તો કેટલા સ્વજનો ગયા જીવનમાંથી કાયમી વિદાય લીધી. રામનવમીની પાર્ટીમાં જે મિત્રો જતા એમાંથી હું રતિલાલ બે વિદાય. અમારા વખતના જે કલાકારો એમણે વિદાય લીધી, સાહિત્યકાર મિત્રોએ વિદાય લીધી. એટલે વિદાય, જન્મ, જરા, વ્યાધિ, પ્રિયનો વિયોગ, એ તો થવાનું. માર્ગ બદલાતો ગયો ને સાથીઓ વળતા ગયા, એક પાછળ એક સઘળા શૂન્યમાં ભરતા ગયા. સાથે બેસી જિંદગીનો જામ પીનારા સૌ મોતના ઘેરા નશામાં ચોર થઈ ઢળતા ગયા. એટલે વિયોગ, પ્રિયનો વિયોગ ને અપ્રિયનો યોગ થાય. આ જે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય છે ને, એ કોઈ દિવસ કોઈએ સ્વીકારી નથી. આપણે ક્યાં કોરોનાને આમંત્રણ આપ્યું? અપ્રિય પ્રસંગ, અપ્રિય વ્યક્તિઓ હારે તમારે રહેવું પડે. કદાચ જે ફર્મમાં કામ કરતા એના શેઠ, મેનેજર એ એવા હોય, છતાં એ કામ કરવું પડે. તો અપ્રિયનો યોગ થાય છે, પ્રિયનો વિયોગ થાય ને આ બધાનો અંત મૃત્યુમાં આવે. જીવનમાં હાલતા હાલતા પથિકને રસ્તા ઉપર ઊંઘ આવી જાય, એમ એક દિવસ આ તમામ યાતનાઓનો અંત આવી જાય. એટલે આ મારી મૂળ વાત તો એ છે કે મારા માટે હિતકર હોય ને સમાજ માટે કલ્યાણકારી હોય એવું કર્મ કરવું. સ્વાસ્થ્ય, સ્વસ્થ ચિત્તે અને સ્વાસ્થ્ય જાળવીને પ્રેમપૂર્વક. Love means dedication without any expectation. કોઈ પણ જાતના અપેક્ષા વગરનું સમર્પણ, એનું નામ પ્રેમ છે. એટલે પ્રેમથી કાર્ય કરવું. તમે જુઓ, કામમાંથી માણસોને પ્રેમ હવે નથી રહ્યો. અમારા ઘરમાં ઘંટી હતી ને સવારના પોરમાં દળતા ને એ બેન દીકરીઓ ગીતો ગાતા, ત્યારે આપણને એમ થાય કે આ કામ કરે છે કે જલસો મારે? શ્રમજીવી બહેનો ને ટીપ્પણી કરે, મકાનો બંધાતા હોય એમાં ટીપ્પણી ટીપવું પડે ને, પણ એ ટીપ્પણી કરતા કરતા જે ગીતો ગાતા જતા હોય ત્યારે કામ એને આનંદ બને. કો આંકતો હોય ખેડૂ અને દુઆ ફટકારતો જતો હોય, અમારી ધરાઈ સોરઠ જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, ત્યાં તો હાવજડા હેંજળ પીવે એના નમણા નરને નાર. તો આપણને એમ થાય કે આ કો હાકે છે કે જલસો મારે, પણ કામમાં આનંદ છે. અને શિક્ષકની નોકરી મળી 1 ફેબ્રુઆરી 1958.
પણ બીજી કોઈ ગતાગમ નહોતી, પણ એટલો ઉત્સાહ હતો કે ક્યારે પહોંચી જાય વર્ગમાં, ક્યારે મંડી ભણાવવા અને 35 મિનિટ કેમ રસપ્રદ રાખવી. મારી બીએડની નોંધમાં હિંમતભાઈ શાહ હતા, એક પ્રોફેસર સાહેબ, એ જ એક જ નોંધ એણે મારા લેસનમાં કરીને મને હજી યાદ છે કે શિક્ષક મેથડને અનુસરતા નથી, મેથડ શિક્ષકને અનુસરે. તો પ્રેમપૂર્વક કરવું. અને એટલે તો કબીર સાહેબે કીધું કે "યે તો પ્રેમ કા ઘર હૈ, ખાલા કા ઘર નહીં. શીશ કાટ ભૂઈ ધરે ફિર પૈઠે માહી. પ્રેમન બાડી ઉપજે, પ્રેમન હાટ બિકાય, રાજા પ્રજા જઈ રૂચે, શીશ દઈ લે જાય." એમાં સમર્પણની જ વાત છે. અને 38 વર્ષ 4 મહિના, 13 વર્ષ હું શિક્ષક રહ્યો, 25 વર્ષ હેડમાસ્ટર હતો, પછી હાયર સેકન્ડરી થતા વળી પ્રિન્સિપાલ કહેતા. પણ એની ફલશ્રુતિ એટલી જ કે to educate the children means to love the children, Gurudev Rabindranath Tagore. એટલે મારે મારું કામ પ્રેમપૂર્વક કરવાનું અને સતત જાગૃતિ સાથે, કોન્સ્ટન્ટ અવેરનેસ. આ તમામ જ્ઞાનનો સાર હોય ને તો કોન્સ્ટન્ટ અવેરનેસ, સતત જાગૃતિ છે. કારણ કે જીવનમાં જે ક્ષણ ગફલતની હોય ને એ પતનની હોય. હાઈવે માથે અમે જતા હતા, લહેરથી હાલ્યા જતા હતા, હવે જરીક જોકું આવી ગયું તો પતી ગયું વાત. એમાં જરીક જોકું જ હોય. એટલે જે ક્ષણ ગફલતની હોય છે એ પતનની હોય છે. એટલે સતત જાગૃતિ સાથે સમયસર પૂરો કરવાની. હમણાં યુવાનો આવ્યા તો મળવા, ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા. મને કે, "We want to get success in our life, what should we do?" મેં કીધું, "Write down three sentences of William Shakespeare." બીજાથી વધુ જાણો, નો મોર ધેન અધર, બીજાથી વધુ જાણો. વર્ક મોર ધેન અધર, બીજાથી વધુ કામ કરો. એક્સપેક્ટ લેસ ધેન અધર, બીજાથી ઓછી અપેક્ષા રાખો. એટલે જીવનમાં નિષ્ફળ જવાય જ નહીં, કારણ કે બીજાથી વધુ જાણો, બીજાથી વધુ કામ કરો અને બીજાથી ઓછી અપેક્ષા રાખો. આ યુવાનોના દુઃખનું એક મૂળ તો એ મને લાગ્યું છે. ઘણા ખરા તો એવા હોય કે આપણે કંઈ કે નોકરી મળી તો કે હા, કયું? એટલે ખાતર નામ આપે. કામ તો કે કામ કાંઈ નહીં, કામ કાંઈ નહીં. યુરોપમાં એ પહાડ ચડવા જાય જુવાનીઓ, પડે છે, આકડે છે, જખમી થાય તો એ પ્રયાસ મૂકતા નથી અને સખત મહેનત કરે. આપણી એસએસસી સુધીનું સ્ટાન્ડર્ડ છે ને ત્યાં સુધી જ લોકો અહીંયા પૈસા આપે છે મા બાપ, બાકી તમારા પૈસે તમારે ભણવાનું. અને આ બહુ જ સારી વાત છે.
આ યુવાનો એક્સિડન્ટ કરે છે એ એટલા માટે થાય છે કે એને પોતે પરિશ્રમ કરી પૈસા ભેગા કરીને કાર નથી વસાવી. એને આ પરિશ્રમ કર્યો હોય તો આ ન બને ક્યારે. આપણો એક વિદ્યાર્થી અમેરિકામાં ભણતો, એનો પાર્ટનર એને મોજા ખરીદવા હતા સારા, તો એ 1-2 મહિનાથી પૈસા બચાવે. પછી આપણા વિદ્યાર્થીએ કીધું કે આપણે હેનરી ફોર્ડનું કારખાનું જોવા જઈએ, ફેક્ટરી. તો ઓલા કે હાલો. ત્યાં ગયા તો એના ભાઈબંધનું એટલું રિસ્પેક્ટ રાખ્યું, બધું બતાવ્યું, ચા નાસ્તો કરાવ્યો અને બધા એની હાજર આમ સેવામાં હાજર રહ્યા. ઓલાને બહુ નગરી લાગે કે એટલે ભાઈ તને આટલું બધું કેમ આ સન્માન આપે? પછી એને ખબર પડી કે હેનરી ફોર્ડનો દીકરો. હેનરી ફોર્ડને પૂછ્યું હતું પત્રકારોએ કે લગ્ન જીવનમાં સફળતા મળી, ઉદ્યોગપતિ તરીકે સફળ, એનું રહસ્ય એક વાક્યમાં કહી શકશો? તો ફોર્ડ કે એક જ મોડલને વળગી રહેવું. મને પૂછ્યું હતું એક મહિલા પત્રકારે કે તમે તમારા પત્નીને ઘરકામમાં મદદ કરો છો? મેં કે ના, એ મને મદદ કરે. એક પત્રકાર વળી તમારા પત્ની વિશે કંઈ કહી શકશો? મેં કે ના, હું ન કહી શકું, પણ હું સહનશીલ છું એવી તમે નોંધ કરજો. એટલે કોન્સ્ટન્ટ અવેરનેસ, સતત જાગૃતિ સાથે સમયસર પૂરું કરવાનું. કાર્ય તો માણા માત્ર કરવાનું જ હોય છે, પણ જે કાર્ય ઈશ્વર તરફ લઈ જાય એ સકર્મ છે, અને જે કાર્ય ઈશ્વરની વિરુદ્ધ લઈ જાય એ અકર્મ છે. એટલે એક જ વાત છે કે આપણા હિતમાં હોય અને સમાજ માટે કલ્યાણકારી હોય એવી રીતે કાર્ય કરી. સંત જ્ઞાનેશ્વર એમ કહેતા હો કે કોઈ પણ કાર્ય જ્યાં સુધી પ્રમાણિકતાપૂર્વક માનવી ન કરે ત્યાં સુધી કાર્યમાં તલ્લીન ન થઈ શકે, અને પ્રમાણિકતાપૂર્વક કાર્ય ન કરે એટલે કાર્યમાં તલ્લીન ન થઈ શકે, અને તલ્લીન ન થઈ શકે એટલે પ્રવીણતા પ્રાપ્ત ન કરી શકે, અને પ્રવીણતા પ્રાપ્ત ન કરી શકે તો સફળતા ક્યાંથી મળે? પછી સફળતા મળતી નથી. એટલે આ સંત જ્ઞાનેશ્વરે કરેલી વાત છે. સૂફીઓની એક બે બાબત મને ગમે છે, એટલે નવા વર્ષની શુભેચ્છા સાથે હું આ પૂર્ણ કરું. પહેલી વાત એ કે બંદે કભી શિકાયત નહીં કરો. માલિકે જે કામ સુપ્રત કર્યું હોય ને એ કરવું. માની લ્યો કે કામ જ એટલું બધું છે તમને ઈબાદતનો સમય જ નથી મળતો. ઈબાદત, પ્રાર્થના, સ્તવન માનવીય કરવા જ જોઈએ. એટલે ઈબાદતનો સમય ન મળે તો સુફિઝમ એમ કહે છે કે કામ જ એ રીતે કરો કે ઈબાદત બની જાય.
એક સર્જન ઓપરેશન થિયેટરમાં ઓપરેશન કરે છે ને, એ ઇબાદત છે. એક શિક્ષક સારામાં સારી રીતે ભણાવે તો એ એની ઇબાદત છે. ઇંગ્લેન્ડની એક સ્કૂલ અને એજ્યુકેશન ઇન્સ્પેક્ટર આવ્યા યુવાન, વૃદ્ધ શિક્ષક શીખવતો હતો. એટલે એને દાખલ થઈને પૂછ્યું કે "Sir, what are you teaching?" સાહેબ, શું શીખવો છો? એટલે વૃદ્ધ શિક્ષકે કીધું, "Sir, I am teaching geography." ભૂગોળ શીખવો છું. તો કે "Since how long?" કેટલા સમયથી? એટલે એ વૃદ્ધ શિક્ષકે કીધું કે "સિન્સ લાસ્ટ 30 યર્સ." છેલ્લા 30 વર્ષથી ભૂગોળ શીખવું. આ તો યુવાન હતા, એટલે એને કીધું, "Are you teaching geography since last 30 years and are you not tired of teaching the same subject?" 30 વર્ષથી ભણાવો, હજી થાક્યા નથી? શિક્ષકે જે જવાબ આપ્યો કે "Sir, I am not teaching geography, I am teaching the students and they are ever changing." સાહેબ, ભૂગોળ નથી ભણાવતો, હું વિદ્યાર્થીઓને ભણાવું છું ને એ બદલાતા રહે છે. 25 વર્ષ હું હેડમાસ્ટર રહ્યો, 13 વર્ષ શિક્ષક. ઇતિહાસ મારો વિષય હતો. ઇતિહાસ શરૂ થાય તો એ નહીં વિદ્યા એ નહીં ભણાવવાનો, એ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, એ આઉટરામ હેવલોક હડસન, આમે યુદ્ધનો મોરચો, આની કોર ઝાંસીનો પ્રતિભાવ. મોહમ્મદ ગોસ નામના એના તોપચી હતા. આમ અંગ્રેજોની તોપ શરૂ થઈ, સામે ઝાંસીની શરૂ. જય હનુમાન, રામબાણ એવા નામ હતા તોપો. એમાં અચાનક તોપો અટકી ગઈ ઝાંસીની. લક્ષ્મીબાઈએ કીધું મોહમ્મદ ગોસ તોપચીને કે "खान साहब, हमारी तोपें क्यों बंद हो गई?" तो "अम्मा क्या करे, बीच में मंदिर आता है।" "अरे खान साहब, जीतेंगे तो झांसी फिर बसाएंगे।" લક્ષ્મીબાઈએ તોપ દાગી અને ગોળો શિખર હોતો ગયો. પાછું યુદ્ધ શરૂ થયું. જખમી મોહમ્મદ ગોસ ત્યાં જખમી થઈને ઢળી પડ્યા. એની અંતિમ ઈચ્છા એ હતી કે અહીંયા જ મારી તુરબત થાય, જ્યાં મેં અંતિમ શ્વાસ લીધા, અને આ ઝાંસીના કિલ્લામાં અહીંયા જ તુરબત. તો એ દર વખતે નવા વિદ્યાર્થીઓ આવે એ જ ઉત્સુકતાથી સાંભળતા હોય અને એ જ ઉત્સુકતાથી હું ભણાવી જતો. એટલે વાત એ છે કે પ્રેમપૂર્વક સમયસર કાર્ય પૂરું કરવું અને કાર્ય કરતા ઇબાદતનો સમય ન રહે તો કાર્ય જ એ રીતે કરવું કે ઇબાદત બની જાય.
એક કલાકાર સ્ટેજમાંથી બેસીને ઉત્તમ રીતે એની કલા પ્રસ્તુત કરે તો એ ઇબાદત છે. એ ભગવાન શ્રી કૃષ્ણનો કર્મયોગ છે. એટલે આ રીતે જીવન વીતે, 2025નું વર્ષ સારામાં સારી રીતે હવનું પસાર થાય. એમાં એમને પહેલું તો જેને સ્વાસ્થ્ય મળે, પછી સમજણ મળે, સુખનો આધાર સમજણ ઉપર છે, પછી સંપત્તિ મળે, કારણ કે સંપત્તિ વગર એ કાંઈ થતું નથી. એટલે સંપત્તિ મળે ને પછી આ સુખ મળે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી હાર્દિક શુભેચ્છા. આભાર, ધન્યવાદ.